નમસ્કાર દર્શક મિત્રો, Hindustan ki Lahar ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કઠલાલ ચોકડી પર બસમાં ચડતી વખતે પાકીટની ચોરી કરી ગઠિયો ફરાર. મળતી વિગત અનુસાર આજે સાંજના સમયે કઠલાલ ચોકડી પર શેરબાનુ કઠલાલથી અમદાવાદની બસમાં ચડતા સમયે કોઈ પાકીટ ચોર ગઠિયો પાકીટ મારીને ફરાર થઈ ગયેલ છે. હાલમાં જ્યાં બનાવ બન્યો એ ચોકડી પરની દુકાનમાં સીસીટીવી કેમેરા બંધ છે અને આમ પણ કઠલાલમાં ચોરીના નાના મોટા બનાવો બનતા રહે છે, તો કઠલાલ પોલીસ તંત્ર શું આ બાબતે ધ્યાન દોરાશે ખરું, એ તો હવે જોવાનું રહ્યું. રિપોર્ટર હરીશ રાવલ સાથે પ્રવીણ સોલંકી, ખેડા, કઠલાલ.
તો કેમેરા છે કે નહીં ઘરે?
જોઈ લો ને, પણ રિચાર્જ હોય તો ટીવી ને ચાલુ રાખું. રિચાર્જ તો કેમેરા કે બંધ નહીં રહે.
બંધ છે કેમેરા એમ ને?
હા, કેમેરા બંધ છે એમ તો કર્યો ને. હજી બીજું લેવલ નહીં તો મય બી હે. હવે આ કેમેરા ચાર હે, મય બહારના બી નથી, પણ રિચાર્જ જ નથી તો કરે.
રિચાર્જ નહીં એમ ને? કેટલા દિવસથી બંધ છે?
લગભગ આ કરે પંદર દિવસ થઈ ગયા.
પંદર દિવસથી કેમેરા બંધ છે અહીં ઘરે.
હા, રિચાર્જ કર્યું જ નથી. રિચાર્જ કરાવે તારે ના.
ઓકે. હા, શું બનાવો હતો?
પાકીટ ચોરી.
પાકીટ ચોરીનો. કેટલા વાગે?
સોનાના દાગીના, સોનાના દાગીના ને આઠ હજાર રોકડ.
આઠ હજાર રોકડ.
હા,
બરાબર છે. ક્યાંથી ક્યાં જતા હતા આપ?
અમે અમદાવાદ જતા હતા.
ક્યાંથી જતા હતા તમે?
કઠલાલથી, કઠલાલ ચોકડી પરથી.
કઠલાલથી જતા. શામાં બેસેલા?
બસમાં, કપડવંજથી બસ આવેલી.
બસમાં બેઠા. કપડવંજથી બસ આવેલી.
હા,
બરાબર છે. તો આ કઠલાલ પોલીસમાં તમે ફરિયાદ આપી?
સાડા છ વાગે. હા, આપી દીધી.
ફરિયાદ આપી છે તમે? કેટલા વાગે આપી?
સાત વાગ્યા, સાત વાગ્યાના આસપાસ.
સાત વાગે આપી. સાત વાગ્યાના આસપાસ. બરાબર. કઠલાલ તાલુકાની કઠલાલ ચોકડી ઉપર કોઈ પણ દુકાન ઉપર સીસીટીવી કેમેરા નથી, તો આ સરકાર શું કરી રહી છે? કઠલાલ પોલીસ શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? તેનો જવાબ પબ્લિક માગે છે. અવારનવાર કઠલાલ ચોકડી ઉપર ચોરીના મોટા નાના બનાવ બને છે. હાલમાં પણ એક બનાવ ચોરીનો, બસમાંથી એક બેનનું પાકીટ અને દસ હજાર રૂપિયા રોકડા ગયેલા છે, તો જવાબદાર કોણ? Bureau report Harish Raval, Kathlal.